નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. અને આજે આપણે વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા રોજગાર કચેરી આયોજિત ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં રોજગાર ભરતી મેળો છે. ખૂબ જ સારા પગારની અને અલગ અલગ શૈક્ષણિક લાયકાત ધરાવતા મિત્રો માટે આ રોજગાર ભરતી મેળો છે એ ગુજરાત સરકાર આયોજિત કરે છે, કે જેથી કરી અને આપણા રોજગાર ઈચ્છુક ઉમેદવારો ભાઈઓ બહેનોને સારા પગારની નોકરી મળી શકે તેના માટે સરકારશ્રી પણ પ્રયત્ન કરતી હોય છે. હું આ વિડીયો મિત્રો આપને સુધી પહોંચાડવાનો, રેકોર્ડ કરવાનું કામ મારું છે અને તમારા મિત્રો સુધી શેર કરવાની જવાબદારી તમારી છે, બરોબર છે? તો જ્યારે પણ મારા પાસે આવી નોકરીને લગતી કોઈ પણ માહિતી આવે એટલે હું છે એ વિડીયો રેકોર્ડ કરી અને અપલોડ કરું છું. પણ તમે પણ તમને યોગ્ય લાગી, ઉપયોગી થતું હોય તો તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરી અને કોઈ મિત્ર છે આ વિડીયો જોઈ અને ઇન્ટરવ્યૂ આપે અને તે નોકરી મેળવી શકે. જિલ્લા રોજગાર વિનિમય કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત મહિલા રોજગાર ભરતી મેળો. ભાઈ જો સરસ, બહેનો માટે આ ભરતી મેળો છે. સ્ત્રી સશક્તિકરણ છે અત્યારે આપણા મોદી સર પણ તેના માટે છે એ ખૂબ જાગૃત છે. મહિલાઓ આપણા દેશની, રાજ્યની બહેનો પગભર થાય અને આગળ વધે તેના માટે છે આ ભરતી મેળાઓ આયોજિત થતા હોય છે. અને આ ભરતી મેળો છે મહિલા રોજગાર એટલે બહેનો માટે જ છે. નવ પાંચ બે હજાર પચીસના રોજ ભરતી મેળો છે એ આયોજિત થશે. સવારે સાડા નવ વાગે મિત્રો સુરેન્દ્રનગર ખાતે આ ભરતી મેળાનું આયોજન કરવામાં આવશે. ભરતી મેળાનું એડ્રેસ છે જિલ્લા રોજગાર વિનિમય કચેરી સુરેન્દ્રનગર. હવે તેના અંદર કઈ કઈ કંપની આવશે, કઈ જગ્યાએ નોકરી માટે જગ્યા ખાલી છે તેની આપણે વિગતવાર માહિતી મેળવી લઈએ. હવે ટીએસએસ ત્રિનેત્રમ સિક્યો સિક્યોરસ સોલ્યુશન એલએલપી સુરેન્દ્રનગર, તેના અંદર અલગ અલગ જગ્યા ખાલી છે, જેમ કે accountant officer, finance officer, sales executive, marketing executive, H R staff, admin staff, security guard, housekeeper staff. આટલી મિત્રો છે એ પોસ્ટ છે એ અલગ અલગ કેડર ખાલી છે. હવે તેના છે એ જગ્યાને અનુરૂપ તમારા પાસે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ અને ઓછામાં ઓછું જો તમે પાંચમું ધોરણ અથવા તો તેનાથી વધારે ભણેલા છો તો પણ તમે આમાં નોકરી મેળવી શકો છો. તમને પગાર છે એ કંપનીના નિયમ અનુસાર આપવામાં આવશે. ઓછામાં ઓછી તમારી પચીસ વર્ષની ઉંમર હોવી જોઈએ અને વધુમાં વધુ તમારા પચાસ વર્ષ હોવા જોઈએ. સુરેન્દ્રનગર ખાતે જ તમારે નોકરી કરવાની છે. જે લોકો એવી આશા ધરાવે છે કે ભાઈ આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં જ નોકરી કરવી છે, આપણો જિલ્લો છોડીને નથી જવું ક્યાંય, તો તે લોકો માટે ખૂબ સારી તક છે. હવે આપણે વિગતવાર ચર્ચા કરીએ. નેત્રમ સિક્યોરન્સ સોલ્યુશન એલએલપી સુરેન્દ્રનગર, તેમાં એકાઉન્ટન્ટની જગ્યા ખાલી છે. તેમાં શૈક્ષણિક લાયકાત માંગેલી છે મિત્રો ગ્રેજ્યુએટ, એટલે કે જો તમે કોલેજ ભણેલા છો અથવા તો બાર પાસ છો તો પણ તમે છે એ આમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ છે ફાઇનાન્સ ઓફિસર, તેમાં પણ ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. સેલ્સ એક્ઝિક્યુટિવ, તેના અંદર જો તમે બાર ભણ્યું છે અથવા ગ્રેજ્યુએટ થયેલા છો તો પણ ઇન્ટરવ્યૂ આપી શકો છો. ત્યારબાદ માર્કેટિંગ, માર્કેટિંગ માટે પણ બાર પાસ અથવા તો કોલેજ.
એચઆર સ્ટાફ, તેના અંદર જો તમે એમબીએ ભણ્યું છે અથવા તો એમકોમ એમકોમ કર્યું છે તો તમે આમાં ઇન્ટરવ્યૂ આપી શકો છો. એડમિન સ્ટાફ, તેમાં બાર પાસ અથવા તો કોલેજ હશે. હવે ત્યારબાદ છે સિક્યોરિટી ગાર્ડ. સિક્યોરિટી ગાર્ડ માત્ર મિત્રો ખાલી પાંચ ધોરણ જ પાસ માંગ્યું છે તમારા પાસે. જો તમે પાંચમું ભણેલા છો અને સિક્યોરિટી ગાર્ડની પોસ્ટ પર નોકરી કરવા માંગો છો તો વેલ એન્ડ ગુડ મિત્રો, આ ખૂબ સારી તમારા માટે તક છે. ત્યારબાદ હાઉસકીપર, એના માટે તો મિત્રો કોઈ જ અભ્યાસ માંગેલો નથી. તમે મીન્સ કે તમને સહી કરતા આવડે છે, લખતા વાંચતા આવડે છે તો તમે આના માટે લાયક ગણાશો. પચીસથી પચાસ વર્ષ સુધીની ઉંમર રાખેલી છે. હવે આપણે વાત કરીએ તો કે બોન્ટાઝા લક્સ સલૂન એલએલપી. હવે મિત્રો, આના અંદર કંપનીના નિયમ અનુસાર તમને પગાર ચૂકવવામાં આવશે. તેના અંદર જો તમે દસ ભણેલા છો બેનો, તો પણ તમે આમાં ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. હવે નોકરી તમારે અમદાવાદ, સુરત, રાજકોટ, મોરબી, ગાંધીધામ અને જામનગર ખાતે કરવાની છે. હજી બોનાઝા લિક્સ સલૂન એલએલપી આ છે એ કંપનીનું નામ છે. હવે તેના અંદર પાંચ પાંચક જિલ્લા, પાંચથી છ જિલ્લામાં જગ્યા ખાલી છે: અમદાવાદ, સુરત, રાજકોટ, મોરબી, ગાંધીધામ અને જામનગર. હવે મિત્રો, કઈ કઈ પોસ્ટ ખાલી છે? તો કે ભાઈ તેમાં floor manager, store stock incharge, hair dresser, counsellor, customer care, M I S executive, social media content writer. અને આ બધી જ જગ્યાઓ માટે બહેનોને જ લેવાની છે. જો તમે દસમું ભણ્યા છો, અનુભવ ક્યાંય માંગેલો નથી મિત્રો, તો તમે આમાં અરજી કરી જ દેજો. ને હું તો એમ જ કહું છું બહેનોને કે ભરતી મેળામાં ભાગ લેવો જ જોઈએ અને ભાગ લેજો જ. ત્યારબાદ છે ઇન્ડિયન ઇન્ડિયન પેરામેડિકલ્સ. હવે તેના અંદર છે એ પોકર્સ ફિમેલની જગ્યા ખાલી છે. આઠ પાસ માંગેલું છે. જો તમે આઠમું ભણ્યા છો તો તમે આમાં છે અરજી આપી શકો છો. જીઆઈડીસી વઢવાણ ખાતે જગ્યા ખાલી છે. અઢાર વર્ષથી લઈને સત્યાવીસ વર્ષ સુધીની જ ઉંમર આમાં માંગેલી છે. ત્યારબાદ છે adviser, S B I life insurance Surendranagar, તેમાં એડવાઇઝરની જગ્યા ખાલી છે. તેમાં તમે દસ ભણ્યા છો અથવા તો તેનાથી વધારે ભણેલા છો તો તમે અરજી કરી શકો અને ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. હવે આમાં કોઈ પગાર નથી, આમાં કમિશન બેઝ તમને નોકરી મળશે. માનો કે તમે ઇન્સ્યોરન્સ પોલિસી કોઈ વેચશો તો તેના અમુક ટકા છે તમને કમિશન આપશે. પણ મિત્રો, આ પાર્ટ ટાઈમ તરીકે પણ તમે કરી શકો છો. જે મિત્રો ભણતા હોય અથવા તો ગૃહિણી હોય એ લોકો માટે આ ખૂબ સારી તક છે. હવે એના અંદર અઢાર વર્ષથી વધારેની તમારી ઉંમર છે તો તમે ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. સુરેન્દ્રનગર જિલ્લામાં જગ્યા ખાલી છે. ત્યારબાદ છે એલઆઈસી ઓફ ઇન્ડિયા, તેના અંદર છે બીમા સખી, વીમા સખી જે આવે છે તેમાં પણ મિત્રો તમને કમિશન આધારિત પગાર તમારે કામ કરવાનું છે. તેના અંદર અઢાર વર્ષથી ઉપરની તમારી ઉંમર હોવી જોઈએ, ઓછામાં ઓછું દસ પાસ કરેલા હોવો જોઈએ અને સુરેન્દ્રનગર ખાતે તમારે નોકરી કરવાની રહેશે.
એટલે કે કામ કરવાનું રહેશે. આના અંદર કોઈ ફિક્સ ટાઈમ ન હોય, તમે જ્યારે પણ ફ્રી હોય ત્યારે જઈને તમારું કામ તમે કરી શકો છો. ત્યારબાદ છે યાઝાકી ઇન્ડિયા, સાણંદ. મિત્રો, સાણંદમાં જગ્યા ખાલી છે. મહિને તમને પંદર હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાત માંગેલી છે માત્ર આઠ પાસ. જો તમે ઓછામાં ઓછું આઠ પાસ ભણ્યા છો ને મિત્રો, તો તમારે આમાં ઇન્ટરવ્યૂ આપી દેવું જોઈએ, કેમ કે ભાઈ, સાણંદ ખાતે નોકરી છે, આપણા ગુજરાતમાં જ છે. બહેનો માટે સારી તક છે. અઢાર વર્ષથી લઈ અને બત્રીસ વર્ષ સુધીની જો તમારી ઉંમર છે બહેનો, તો તમે આમાં ઓપન ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. આઠ પાસ જ માંગેલું છે, ઓછામાં ઓછું આઠ પાસ. હવે તો આપણે ગુજરાત સરકારે પણ પ્રાથમિક શાળાના અંદર ફરજિયાત આઠમા ધોરણ સુધી કરી દીધેલું છે. એટલે તમે આઠમું ભણેલા છો ને બહેનો, તો તમે છે આમાં ઇન્ટરવ્યૂ આપી આવજો. હવે તમારે કઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે જવાનું છે એ એડ્રેસ હું ફરી આપને જો જણાવી દઉં છું. સુરેન્દ્રનગર રોજગાર ભરતી મેળો, જિલ્લા રોજગાર વિનિમય કચેરી, R and B compound, collector કચેરી સામે, સુરેન્દ્રનગર ખાતે તમારે જવાનું છે. હવે મિત્રો, તમે વિશેષ માહિતી માટે રોજગાર કચેરીનો સંપર્ક કરી શકો છો. તારીખ ખાસ મિત્રો નોંધી લેજો, નવ પાંચ બે હજાર પચીસ, નવ તારીખ, પાંચમો મહિનો, અને સવારે છે એ સાડા નવ વાગે તમારે છે રોજગાર કચેરીએ ઉપસ્થિત થઈ જવાનું છે. ત્યાં ફટાફટ જઈ અને ઇન્ટરવ્યૂ આપી આવજો. ખૂબ સારી નોકરીની તક છે, સારા પગાર છે. અમુક પાર્ટ ટાઈમ પણ કામ કરવા માંગતા હોય તે લોકો પાંચ પાર્ટ ટાઈમ પણ કામ કરી શકે છે. ઓછા ઓછામાં ઓછું જો પાંચ પાસથી આઠ પાસ, અને એ આ બહેનો માટે જ ભરતી મેળો છે, એટલે બહેનો છે એ વધુને વધુ પ્રમાણમાં ભરતી મેળામાં જોડાવ. આ વિડીયોને પણ વધુ લોકો સુધી શેર કરો. હજી આપણા પાસે નવ દિવસની વાર છે. આજે ત્રીસ તારીખ થઈ છે, નવ દિવસનો ટાઈમ છે, એટલે કે નવ તારીખે ભરતી મેળો છે, તો આઠ દિવસ આપણા પાસે વધ્યા છે. વધુને વધુ વીડિયો લોકો સુધી શેર કરો. હજી સુધી રત્નોદર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અવનવી નોકરી, સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી અથવા તો વિવિધ જિલ્લાના રોજગાર ભરતી મેળા વિશેની માહિતી તમને આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલ પર સમયાંતરે મળશે. પણ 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 એ પહેલાં તમારે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ધન્યવાદ મિત્રો.